અસલામુ અલૈકુમ. દરેકને ગુડ મોર્નિંગ. આપણે 20 દિવસના દિવાળી વેકેશન પછી આજે મળી રહ્યા છે, એ પણ ઓનલાઈન. આજથી આપણા દ્વિતીય સત્રની શરૂઆત થાય છે. આજે આપણો બીજા સત્રનો પહેલો દિવસ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ 5, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે તારીખ 19/11/2020 અને વાર ગુરુવાર. આપણો વિષય કમ્પ્યૂટર, વિષયાંગ પાઠ 3, સ્ટોરેજ. સ્ટોરેજ એટલે સંગ્રહ. આ પાઠ આપણે વેકેશન પહેલાં શીખી ચૂક્યા છે, એ છતાં પણ ફરીથી આ પાઠમાં આવતા આપણે અગત્યના મુદ્દાઓ વિશે એક વખત સમજ મેળવી લઈએ. ચલો, સૌથી પહેલાં તો સ્ટોરેજ. સ્ટોરેજ એટલે કે સંગ્રહ. એ જે કોમ્પ્યુટરનું બધા કાર્યોમાંથી અતિ મહત્ત્વનું, એટલે કે ખૂબ જ મહત્ત્વનું કાર્ય સ્ટોરેજ છે. સ્ટોરેજના બે પ્રકારના સંગ્રહ સ્થાન છે. સ્ટોરેજના પ્રકાર એટલે કે એના સંગ્રહ સ્થાન, એના પ્રકાર કેટલા છે? બે છે. નંબર 1 પ્રાઇમરી મેમરી અને નંબર 2 સેકન્ડરી મેમરી. આ બંને થયા સ્ટોરેજના સંગ્રહ સ્થાન, એટલે કે બે પ્રકારના આ જે સંગ્રહ સ્થાન છે તે. હવે એમાં આપણે સૌથી પહેલાં નંબર 1 પ્રાઇમરી મેમરી વિશે જોઈશું. પ્રાઇમરી મેમરીના પણ બે પ્રકાર પડે છે, એક તો રેમ અને બીજું રોમ. પહેલાં છે રેમ. રેમ એટલે શું? Random access memory. રેમનું આખું નામ છે રેન્ડમ એક્સેસ મેમરી. પ્રાઇમરી મેમરીને આપણે મેઇન મેમરી અથવા ઇન્ટરનલ મેમરી તરીકે પણ ઓળખીએ છીએ અને એનો પહેલો પેટા વિભાગ તે રેમ. તો રેમ એના વિશે આપણે જોઈ જઈએ. સૌથી પહેલો મુદ્દો કે રેમ અસ્થાયી મેમરી છે. કેમ અસ્થાયી મેમરી છે? તો રેમમાં આપણે જે ડેટા, પ્રોગ્રામ કે માહિતીનો સંગ્રહ કરેલો હોય છે તે જો કોમ્પ્યુટર બંધ કરીએ કે અચાનક વીજ પ્રવાહ જતો રહે તો એ જે ડેટા હોય છે તે ડેટા બધો આપણે ગુમાવી દઈએ છીએ. એટલે આ મેમરી રેમ જે છે તે કઈ મેમરી કહેવાય? અસ્થાયી મેમરી, એટલે કે સ્થિર મેમરી નથી.
એનો બીજો મુદ્દો, બિટ્સનો ઉપયોગ. એનો મતલબ શું? તો રેમમાં આપણે જે માહિતીનો સંગ્રહ કરીએ છીએ તે માહિતીનો સંગ્રહ કરવા માટે બિટ્સનો ઉપયોગ થાય છે. ને બિટ્સ કોને કહેવાય? તો બે ડિજિટ વપરાય છે રેમમાં માહિતી સંગ્રહ કરવા માટે. બે ડિજિટ, 0 અને 1, એ બંને ડિજિટનો ઉપયોગ થાય છે, એટલે એને એ જે ડિજિટ છે, એ જે અંકો છે એને બિટ્સ કહેવાય છે. Binary system. Binary system આને શા માટે કહેવાય છે? તો એમાં ફક્ત બે અંક, એટલે કે બે ડિજિટ, બે અંકનો ઉપયોગ થાય છે અને એની મદદથી તેમાં માહિતીનો સંગ્રહ થાય છે. તો બે અંકોનો ઉપયોગ થતો હોવાથી તેને બાઇનરી સિસ્ટમ કહેવામાં આવે છે. અને છેલ્લો મુદ્દો, એક કેરેક્ટર બરાબર 8 બિટ્સ બરાબર 1 બાઇટ. આ આપણે ગયા તાસમાં પણ જોઈ ગયા હતા કે એક કેરેક્ટર એટલે કે એક અંક અથવા અક્ષર એ બરાબર 8 બિટ્સ થાય છે અને 8 બિટ્સ બરાબર 8 બિટ્સનો સમૂહ બનીને એક બાઇટ બને છે. આ થયું રેમ. હવે બીજો એનો મુદ્દો આપણે જોઈએ, રોમ. રોમ એટલે શું? Read only memory. Read only memory, એને આપણે ટૂંકમાં રોમ કહીએ છીએ. રોમ શું કરે છે? તો પ્રોગ્રામનો સંગ્રહ કરે છે અને કોમ્પ્યુટરને કઈ રીતે કામ કરવું એ બધી જરૂરી સૂચનાઓ રોમ દ્વારા આપવામાં આવે છે. એ નામ પ્રમાણે કાર્ય કરે છે. મેં આખું નામ વાંચ્યું. રોમનું આખું નામ છે read only memory. Read only એટલે કે ફક્ત વાંચન કરવું, મેમરી એટલે કે માહિતી. તો નામ પ્રમાણે કાર્ય કરે છે, એટલે કે રોમમાં ફક્ત આપણે માહિતી વાંચી શકીએ છીએ કે સૂચનાઓ વાંચી શકીએ છીએ. એમાં આપણે પ્રોગ્રામ બદલી શકતા નથી અને સૂચનાઓ પણ બદલી શકતા નથી. અને છેલ્લો મુદ્દો, સ્થાયી મેમરી, એટલે કે જો વીજ પ્રવાહ બંધ થાય કે કોમ્પ્યુટર આપણે બંધ કરી દઈએ તો પણ રોમમાં જે માહિતીનો આપણે સંગ્રહ કરેલો હોય છે તે માહિતી નાશ પામતી નથી. આ થયું રોમ. પ્રાઇમરી મેમરીના બે પ્રકાર, બે પેટા પ્રકાર, રેમ અને રોમ, એના વિશે આપણે શીખી ગયા. હવે આપણે શીખીશું secondary memory. Secondary મેમરીને એક્સટર્નલ મેમરી તરીકે પણ ઓળખવામાં આવે છે.
સેકન્ડરી મેમરીમાં જ્યાં સુધી આપણે વીજ પ્રવાહ ચાલુ હોય, એટલે કે એને જ્યાં સુધી કોમ્પ્યુટર આપણે ચાલુ રાખીએ ત્યાં સુધી બધો જ ડેટા એમાં સચવાયેલો રહે છે, એમાં ભૂસાતો નથી. આ સેકન્ડરી મેમરીમાં જે માહિતીનો આપણે સંગ્રહ કરવો હોય તો તે સંગ્રહ કરવા માટેના સાધનો જે છે તે ચાર છે, એટલે કે એક્સટર્નલ સ્ટોરેજ માટેના સાધનો ચાર. એમાં નંબર 1 હાર્ડ ડિસ્ક, નંબર 2 સીડી, નંબર 3 ડીવીડી અને નંબર 4 યુએસબી ફ્લેશ ડ્રાઈવ. આ ચાર સાધનો એ સેકન્ડરી મેમરીમાં સંગ્રહ કરવા માટેના સાધનો છે. હવે આપણે એ ચાર સાધનમાંથી સૌથી પહેલાં હાર્ડ ડિસ્ક વિશે જોઈએ. હાર્ડ ડિસ્ક ક્યાં મૂકવામાં આવે છે? તો હાર્ડ ડિસ્ક એ હાર્ડ ડ્રાઈવમાં મૂકવામાં આવે છે, એટલે કે હાર્ડ ડિસ્કને આપણે જ્યાં મૂકીએ છીએ જે બોક્સમાં, તેને હાર્ડ ડ્રાઈવ કહેવાય છે અને એ હાર્ડ ડ્રાઈવ સીપીયુ બોક્સમાં મૂકવામાં આવે છે. હવે આવશે બીજો મુદ્દો, માહિતીનો સંગ્રહ. તો હાર્ડ ડિસ્ક એના જે ચુંબકીય વિસ્તાર પર, એટલે કે એમાં જે બધા પ્રકારની ફિક્સિંગ કરેલી હોય છે, એના જુદા જુદા જે ભાગો હોય છે, એના ચુંબકીય વિસ્તાર ઉપર બધી માહિતીનો સંગ્રહ કરે છે અને સ્થાયી સ્ટોરેજ ડિવાઇસ છે. એટલે કે આપણે કોમ્પ્યુટર બંધ કરીએ કે એમાં વીજ પ્રવાહ જતો રહે, એટલે કે આપણો પાવર બંધ થઈ જાય ઓટોમેટિક, તો પણ હાર્ડ ડિસ્કમાં જે માહિતીનો આપણે સંગ્રહ કરેલો હોય છે તે માહિતી ભૂસાતી નથી, એટલે કે તે માહિતી આપણે ગુમાવતા નથી. તો આ હાર્ડ ડિસ્કને આપણે સ્થાયી સ્ટોરેજ ડિવાઇસ પણ કહી શકીએ. હવે બીજું સાધન છે સીડી. સીડી દરેકે જોઈ જ છે. સીડી કેવી આવે છે? તો ફાઇબર જેવા પ્લાસ્ટિકની બનેલી હોય છે અને ગોળ હોય છે, એનો આકાર ગોળ હોય છે. આ સીડી એ ઓપ્ટિકલ ડ્રાઈવમાં મૂકવામાં આવે છે. સીપીયુમાં સૌથી ઉપરના ભાગે ઓપ્ટિકલ ડ્રાઈવ આવે છે, જ્યાં આપણે એને બટન પ્રેસ કરીએ તો એ ડ્રાઈવ બહાર ખુલશે અને એમાં આપણે સીડી મૂકી શકીશું અને સીડીમાં આપણે જે કંઈ પણ માહિતી હોય તે વાંચી પણ શકીએ અને તેમાં લખી પણ શકીએ છીએ. સીડી આ ડિવાઇસ પણ સ્થાયી સ્ટોરેજ ડિવાઇસ છે, કેમ કે સીડીમાં જે માહિતી સંગ્રહ કરેલી હોય છે તે માહિતી ભૂસાતી નથી. સીડીની મર્યાદા શું છે? તો તેમાં હાર્ડ ડિસ્ક કરતાં વધારે ડેટા સમાવી શકાતો નથી. આપણે પહેલું સાધન જોઈ ગયા હાર્ડ ડિસ્ક, એમાં જેટલો ડેટા આપણે સમાવી શકીએ, એટલે કે જેટલી બધી માહિતી સંગ્રહ થાય એના કરતાં ઓછી માહિતી સીડીમાં સંગ્રહ થાય છે. અને હાર્ડ ડિસ્ક જેમ ખૂબ ઝડપથી કામ કરે છે એ રીતે સીડી ઝડપથી કામ કરતી નથી, એટલે કે સીડી ધીમે કામ કરે છે. આ સીડીની મર્યાદા છે.
હવે આવશે એક્સટર્નલ સ્ટોરેજનું ત્રીજું સાધન ડીવીડી. ડીવીડી એ પણ સીડી જેવી જ દેખાય છે, પરંતુ તે સીડી કરતાં વધારે પ્રચલિત છે. વધુ પ્રચલિત એટલે કોનાથી વધુ પ્રચલિત છે? તો સીડીથી વધારે પ્રચલિત છે. તે દેખાવમાં સીડી જેવી જ હોય છે. સીડીની જેમ જ ડીવીડીને પણ ઓપ્ટિકલ ડ્રાઈવમાં મૂકવામાં આવે છે. ઓપ્ટિકલ ડ્રાઈવ કે જે સીપીયુ બોક્સમાં બેસાડેલું હોય છે, તો તેમાં મૂકવામાં આવે છે. અને તેની સંગ્રહ શક્તિ, સંગ્રહ શક્તિ એટલે કે તેમાં જે માહિતીનો સંગ્રહ કરવાનો હોય છે તે શક્તિ તે કેટલી હોય છે? તો સીડી કરતાં વધારે હોય છે. એટલે કે આપણે સીડીમાં ડીવીડી કરતાં સીડી, સોરી, ડીવીડીમાં સીડી કરતાં વધારે માહિતીનો સંગ્રહ કરી શકીએ છીએ. આ થયું આપણું ત્રીજું સાધન ડીવીડી. હવે છેલ્લું સાધન આપણે જોઈએ યુએસબી ફ્લેશ ડ્રાઈવ, કે જેને આપણે પેન ડ્રાઈવ પણ કહીએ છીએ. તો આનું પહેલું મુદ્દો કે ઘણું નાનું સાધન યુએસબી ફ્લેશ ડ્રાઈવ એટલે કે પેન ડ્રાઈવ. ઘણાના વાલી પાસે પણ પેન ડ્રાઈવ હશે કે ઘરમાં પણ હશે, જોઈ જ હશે કે પેન ડ્રાઈવ કેવી આવે છે, બરાબર? તો એ કેવી આવે છે? ખૂબ જ નાની આવે છે, ઘણું નાનું સાધન છે. તેને આપણે ખિસ્સામાં પણ મૂકી શકીએ છીએ. એટલું નાનું સાધન છે કે આપણે ખિસ્સામાં, આપણા પોકેટમાં, આપણા પર્સમાં, કોઈ પણ જગ્યાએ આપણે મૂકી શકીએ છીએ. તેની કાર્યક્ષમતા, કાર્યક્ષમતા એટલે કે એ કઈ રીતે કાર્ય કરે છે? તો તે ખૂબ વધારે ઝડપથી કાર્ય કરે છે અને તેમાં વધારે પ્રમાણમાં ડેટાનો સંગ્રહ કરી શકાય છે. સીડી અને ડીવીડીની સરખામણીમાં ખૂબ મોટા પ્રમાણમાં ડેટાનો સંગ્રહ થાય છે. આ જુદા જુદા પ્રકારની મળે છે, એટલે કે 2 જીબીની પણ ક્ષમતાવાળી મળે છે, 4 જીબી ક્ષમતાવાળી પેનડ્રાઈવ મળે છે, 16 જીબી અને 8 જીબીની ક્ષમતાવાળી પણ પેનડ્રાઈવ મળે છે. એટલે જેટલી જીબી વધારે હોય તેટલું આપણે માહિતીનો સંગ્રહ વધારે પ્રમાણમાં કરી શકીએ છીએ. અને તેનો ઉપયોગ ક્યાં થાય છે? તો આ યુએસબી ડ્રાઈવ એટલે કે પેન ડ્રાઈવનો ઉપયોગ આપણે કોઈ પણ કોમ્પ્યુટરમાં કરી શકીએ છીએ. આપણી પાસે માહિતી અવેલેબલ પેન ડ્રાઈવમાં હોય અને આપણે કોઈ પણ પીસીમાં કે કોમ્પ્યુટરમાં પેન ડ્રાઈવ આપણે નાખીએ અને એ માહિતી ઉપર આપણે કામ કરવું હોય તો તે આપણે કામ કરી શકીએ છીએ. આ થયા એક્સટર્નલ સ્ટોરેજ માટેના સાધનો અને અહીંયા આપણો ત્રીજો પાઠ પૂરો થાય છે. Thank you. Allah Hafiz. હવે આપણે આવતા તાસમાં નવા ટોપિક સાથે મળીશું.